સ્મરું તુજને નિષ્દિન ભોળા એવી ભક્તિ દેજો, જીરવી શકું આ જગતના ઝેરને તેવી શક્તિ દેજો. ભટકતો રહે છે આ જીવડો ભવો ભવના ફેરે, બંધનમાં ન અટવાવ તેવી મુક્તિ દેજો મહાદેવ, બંધનમાં ન અટવાવ તેવી મુક્તિ દેજો. શિવ ભક્તો, સાચું સુખ કયું? પૈસાનું, ધનનું, મિલકતનું, ગાડી બંગલાનું, એસીમાં રહેવાનું, સારું સારું ખાવાનું, સાચું સુખ કયું કહેવાય? શિવ ભક્તો, સાચું સુખ છે ને તે શરીર સુખ છે. જો શરીર સારું હોય ને તો એમ કે જીવન જીવવાની ખૂબ મજા આવે. જે સમયે આ કાયામાં બીમારી ઘરી ગઈ, બીમારીથી આપણે પીડિત થઈ ગયા, ત્યારથી જીવન એમ કહેવાય છે કે ખરાબ ખરાબ, બેકાર, એકદમ ખરાબ, એકદમ એમ કહેવાય કે વ્યર્થ લાગે. જેને પીડા હોય ને તેને ખબર હોય, જે દવાખાને ધક્કા ખાતો હોય ને તેને ખબર હોય, જે લોકો બે પાંચ દિવસ, પંદર દિવસ, મહિના દિવસ દવાખાનામાં કાઢ્યા હોય તેને ખબર હોય કે દવાખાનાની પીડા કેવી છે. શિવભક્તો, ખાસ કરી અને સાચું સુખ છે ને તે શરીર સુખ છે અને તે ઈશ્વર કૃપાથી મળે છે. ભગવાન મહાદેવની કૃપાથી, શિવ શક્તિની કૃપાથી આપણને એમ કહે છે કાયાની, જે આ કાયાની સુખ છે ને તે ઈશ્વરની કૃપાથી મળે છે. અને જો આપણે એમ કહેવાય કે આ રોગ, આ શરીરમાં જે કોઈ રોગ હોય, દરિદ્રતા હોય, રોગની દરિદ્રતા, જે રોગની દરિદ્રતા હોય તેને દૂર જો આપણે કરવી હોય ને તો આપણે સોમનાથ મહાદેવ નામના જાપ કરવા જોઈએ, ભગવાન સોમનાથ મહાદેવની આરાધના કરવી જોઈએ. તો જેવી રીતે એમ કહેવાય ચંદ્ર દેવતાને ક્ષયના રોગમાંથી બહાર કાઢ્યા હતા ભગવાન મહાદેવ, તેવી રીતે આપણા રોગને પણ બહાર કાઢી મૂકે છે. ભગવાન મહાદેવના આશીર્વાદ એવા મળે છે કે આપણા શરીરમાં, આપણા કાયામાં રોગ દૂર થઈ જાય છે. રોગ નામની દરિદ્રતા આપણાથી દૂર દૂર થઈ જાય છે. જે ઘરમાં, જે પરિવારમાં એમ કહેવાય કોઈ પણ માનવ, કોઈ પણ જીવ, આપણા ગૌઢિયા કે બુઢિયા હોય તે રોગથી અતિશય પીડિત હોય તો તેને કહેવું કે સોમનાથ મહાદેવના જાપ કરો. ભગવાન સોમનાથ મહાદેવનું જે જ્યોતિર્લિંગ છે ને તે અલગ, દરેક જ્યોતિર્લિંગનું અલગ અલગ એમ કહેવાય છે ફળ હોય છે. તેવી રીતે જો તમે સોમનાથ મહાદેવની ભક્તિ કરો ને તો તમને એવું ફળ મળે કે પહેલાં તો તમારે જે કાયાના રોગો છે તે દૂર થઈ જાય. તે જ્યોતિર્લિંગનું એક મહત્વ એવું છે. તમે મહાકાલેશ્વર જાઓ તો એમ કહેવાય છે કે આપણી ઉપરથી કાળ દૂર થઈ જાય છે. તેમ અલગ અલગ જ્યોતિર્લિંગના અલગ અલગ ફળ હોય છે. સોમનાથ મહાદેવનું ફળ એ છે કે પ્રથમ તમારા કાયાના રોગો દૂર થઈ જાય. તો જે માનવના ઘરમાં, જેના ઘરમાં રોગ દરિદ્રતા હોય, રોગ નામનું દરિદ્રતા હોય, તેને સોમનાથ મહાદેવના જાપ કરવા જોઈએ. તો સો ટકા નહીં પણ એક હજાર ને એક ટકા સોમનાથ મહાદેવ એવા આશીર્વાદ વરસાવે કે પ્રથમ તો બધાના ઘરમાં, આપણા પરિવારમાં એમ કહેવાય કે શરીર સુખ મોકલે.
નિત્ય આપણે પ્રભાતે વહેલા ઉઠી અને શિવલિંગની પૂજા કરી લેવાની. જેવી રીતે આપણે ઘરમાં જ નિત્ય જેવી રીતે આપણે નિત્ય શિવલિંગની પૂજા કરતા તેવી રીતે આપણી પૂજા સંપન્ન કરી લેવાની. અને પછી અગિયાર વખત, એકવીસ વખત, એકાવન વખત અથવા એકસો ને આઠ વખત જય સોમનાથ જય સોમનાથના આપણે જાપ કરવા. પ્રભાતે વહેલા ઉઠી અને આપણી શરૂઆત જય સોમનાથ મહાદેવથી થવી જોઈએ. રાત્રે સૂઈએ, સૂતા પહેલાં પરિવારમાં જય સોમનાથ બોલી અને સૂવું જોઈએ. આવી રીતે નિત્ય નિયમ તમે રાખશો તો સો ટકા નહીં પણ એક હજાર ને એક ટકા સોમનાથ મહાદેવના આશીર્વાદ તમારી ઉપર વરસી જશે. ખાલી રોગ દરિદ્રતા નહીં પણ આપણને ભગવાન સોમનાથ દાદા સુખ પણ આપશે. મહાદેવ તો હાજરા હજુર છે. જે પણ મનમાં ઈચ્છા હોય, જે પણ મનમાં વાસના હોય તે સોમનાથ મહાદેવના જાપથી પરિપૂર્ણ થાય છે. એટલે હંમેશા સોમનાથ મહાદેવનું સ્મરણ કરતા રહેવાનું, તેના નામના જાપ કરતા રહેવાનું. જય સોમનાથ જય સોમનાથ જય સોમનાથ બોલતું રહેવું તો સોમનાથ મહાદેવ એમ કહેવાય કે આશીર્વાદ વરસાવતા રહેશે. સુંદર આ વિડીયો તો જે સોમનાથ મહાદેવનો હતો. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર om namah shivaya લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને om namah shivaya.